Welcome to my new vlog. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને હવે આપણે જવાનું છે દ્વારકા, દ્વારકાધીશના દર્શન કરવા અને કાનુડાની સાથે હોલી રમવા. તો ફાઇનલી આપણે જઈએ છીએ. તમે મારી જોડે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તમને હું બધું બતાવીશ. તો ચાલો આપણે જઈએ છીએ દ્વારકા અને દ્વારકા મળીએ અને કાનુડાને પણ સ્પેશિયલ કાનુડાને મળવા જ જવાનું છે અને એની સાથે હોલી રમવા જવાનું છે. અને હું દ્વારકા તો મને એટલું પસંદ છે કે એની શું વાત કરું. તો ચાલો મારી સાથે, બધું બધું આપણે ત્યાં જ જશું. રૂક્ષ્મણી મંદિર ને બેટ દ્વારકા, સુદર્શન સેતુ તમને ત્યાં જ મળશે. ચાલો મારી સાથે દ્વારકા, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો ગાઈસ, આપણે તો નીકળી ગયા છે અને જઈએ છે હાઈવે ઉપર, બતાવું તમને. આગળ આપણા બે ફ્રેન્ડ પણ ઊભા છે અને આપણે ટ્રાફિક દુનિયાની જોરદાર. આપણે જઈએ છે આગળ, જોઈ લ્યો. ફાઇનલી અમે પૂગવા આવ્યા દ્વારકા. તમે જોઈ શકો છો ગાઈસ, અત્યારે હાઈવે ઉપર ઊભા છે. હમણાં પહોંચીને તમને હું બતાવીશ. અમારા નિકુંજભાઈ જો તૈયાર થઈ ગયા, ટાઈટ લાગે છે.
Welcome to મંદિરે પૂગી ગયા છે, તો તમને હું બતાવું અહીંથી નજારો જોઈ લ્યો. જય દ્વારકાધીશ. માંગો 20 ને આપે 30 હો. આપણે દર્શન કરી લીધા છે અને હવે તમને આગળ લઈ જાઉં, ઘણું બતાવશું હજી. કાનુડાને મળવા માટે લોકો કેટલા છે જો. કાનુડાને મળવા માટે લોકો કેટલા આતુર છે તમે જોવ ને. અમે નિકુંજ દર્શન કરી નીકળી ગયા, જો કે એને ધજાના જ કરી લીધા. અમારે તો હજી અમે પહોંચી ગયા છે દ્વારકા, અત્યારે જાય છે. એને જોર્યું કાળિયા ઠાકરનું મંદિર જીવો. ગોમતી નદીમાં નીર આવે છે અત્યારે. હમણાં આગળ અંદર જાય, દર્શન બર્શન કરીએ, પછી નીકળશું રૂક્ષ્મણી મંદિર અને પછી સુદર્શન સેતુ. હે મારે કૃષ્ણ જોયા ના કોણ સૈયર હાલો ને હે દ્વારકા વાળા. ગાઈસ, અમે નીકળી ગયા છે રૂકમણી મંદિર. હમણાં રૂકમણી મંદિર પહોંચીને તમને બતાવું અને ત્યાં રૂકમણી માતાના આપણે દર્શન કરવાના છે. અને હમણાં ચોથા મહિનામાં એમના લગ્ન પણ આવે છે અને પછી ત્યાંથી આપણે જવાના છે, બરોબર? તો તમે મારી જોડે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. અને આજ તો મને ભવ્ય આનંદ થયો, કાનાની સાથે હોળી રમી. હવે લાઈફમાં મજા આવી ગઈ. કેમ થયું કે યાર દિવસ રાતો જ બધું. બરોબર? તો હવે તમને મળીએ આપણે રૂકમણી મંદિર, ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, બરોબર? તો આપણે કાંઈક પહોંચી ગયા છે રૂકમણી મંદિર. જો હું તમને રૂકમણી મંદિર બતાવું.
આ રૂક્ષ્મણી માતાનું મંદિર છે, જેમ કે કૃષ્ણના વાઈફ રૂક્ષ્મણી માતા. માતાના દર્શન તો નહીં કરીએ, કેમ કે ત્યાં મંદિર બંધ થઈ ગયું, ટાઈમ નથી. આપણે પહોંચી ગયા છે માતા રૂક્ષ્મણીના મંદિરે. તો તમે જોઈ શકો છો, જો આ રૂક્ષ્મણી માતાનું મંદિર. અહીંયા ઋષિ દુર્વાસાને શાપ દીધો હતો અને ત્યાંથી જ રૂક્ષ્મણીનું મંદિર અહીંયા અને કૃષ્ણનું મંદિર દ્વારકામાં બન્યું છે. નાગેશ્વર રસ્તામાં આવતું હતું, તો લેતું જ જવાય, તો પછી આપણે નાગેશ્વર જાય છે. હાલો તમને હું નાગેશ્વર બતાવું. અને અહીંયા ટ્રાફિક તો છે. નાગેશ્વર મંદિર, ચલો નાગેશ્વર ચલતે હમ. અહીંથી મેઇન ગેટ છે. એ બંધ છે, એટલે હવે આપણે અહીંથી જ જવું પડશે. અહીંથી જવાનું છે આપણે નાગેશ્વર. તમે જોઈ લ્યો, આપણે અહીંથી જાય છે અંદર. આ નાગેશ્વર શિવજીની મૂર્તિ જોઈ લ્યો તમે. અહીંયા લોકો આવે છે ફરવા અને આજ તો બહુ ટ્રાફિક છે. અહીંયા તમે જોઈ લ્યો, આ શંકર બાપાની મૂર્તિ એવડી મોટી, આપણે એની હેઠે ઊભા. અને અહીંયા બહુ જાજુ માણા આવે છે ફોટા પાડવાની. ભૂખ લાગી, મેગી ખાવા બેસી ગયા. ઓલા બધા એને ખાવી નથી. આપણે તો ભૂખ લાગે એટલે બેસી જવાનું.
તો ગાઈસ, અત્યારે ગોપી તળાવે બેઠા છે આપણે, જ્યાં આપણે ગોપી તળાવમાં જોઈ લો, તમને હું તળાવ બતાવું. આ દ્વારકાથી થોડુંક દૂર છે, ત્યાં આવેલું છે અને અહીંયા જાજા લોકો આમાં સ્નાન કરે છે. તો હાય ગાઈસ, અમે પહોંચી ગયા સુદર્શન સેતુ અને આનું અદ્ભુત લોકેશન છે. તમને હું બતાવું, આ જો દરિયો જોરદાર છે ને અહીંયા તો રાતે લાઈટ થાય એમ નંબર વન. જો, એક નંબર લોકેશન હો. આ લોકેશન માટે તો કે ક્યાંથી આવવું પડે. જો અત્યારે અમે આ પુલ નીચે છે સુદર્શન સેતુ અને કેટલું મસ્ત છે તમે જોઈ શકો છો. જો અહીંયા એકદમ લોકેશન અને ફરતો દરિયો. અહીંયા હું બીજી વાર આવેલો અને કાળિયા ઠાકર પાસે તો કેટલી વાર. અહીંયા ફોટોશૂટ કરવાનું લોકેશન પણ એક નંબર છે, તમે જોઈ શકો છો. બીજું પુલ જોઈ લો તમે, સુંદર નજારો કેવો છે, હોળીઓ હાલે છે અને અરે તમારે બે દ્વારકા હો. હાલો, હવે આપણે અહીંથી નીકળીએ છીએ અને બ્લોગ કેવો લાગ્યો જોઈ લેજો પૂરેપૂરો, બરોબર? આમાં ટાઈમ રહ્યો એમ બન્યો, બાકી હું તો પછી કૃષ્ણ પ્રેમી રહ્યો, દર્શનમાં પડી જાવ એટલે પછી મને એટલો બધી શોખ નહોતો કે ફૂલ બનાવું. તમે જોઈ લેજો અને બીજો બ્લોગ આવશે ટૂંક જ સમયમાં, બરોબર? તો જય દ્વારકાધીશ, જય માતાજી.